D N T V, a leading local news channel of Vadodara.
ઝઘડિયા તાલુકામાંથી પસાર થતો સરદાર પ્રતિમાને જોડતા માર્ગ ઉપર ઉડતી ધૂળની ડમરીઓને કારણે વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. માર્ગ ઉપર પડેલા મોટા મોટા ખાડાને પૂરવા માટે તંત્ર દ્વારા જે મટીરીયલ નાખવામાં આવી રહ્યું છે, જેને લઈને ધૂળની ડમરીઓ ઉડતી નજરે પડી રહી છે. ધૂળની ડમરી ઉડવાથી આ માર્ગ ધૂળિયો બની જાય છે. ખાસ કરીને બાઇક ચાલકોની હાલત અત્યંત દયનીય બની જતી હોય છે. રોડ પૂરવા માટે આવેલા પથ્થરો આખા રોડ ઉપર ફેલાયેલા છે, જે ઉડીને કોઈક વાહન ચાલકને વાગે તો અકસ્માત થઈ શકે છે. એક સાઈડનો માર્ગ ખૂબ જ બિસ્માર બની ગયો છે, જેથી કેટલાક વાહન ચાલકો પોતાના વાહનો રોંગ સાઈડ હંકારવા માટે મજબૂર બની રહ્યા છે અને જેને લઈને અકસ્માતમાં પણ વધારો થઈ શકે છે. આ માર્ગ પર ધૂળ ઉડવાને કારણે વાહન ચાલકોના સ્વાસ્થ્ય ઉપર પણ અસર પડી શકે છે. બિસ્માર માર્ગને લઈને વાહનોમાં નુકસાન પણ થઈ રહ્યું હોય તેવા આક્ષેપ પણ વાહન ચાલકો દ્વારા કરવામાં આવ્યા હતા. ત્યારે આ માર્ગના નવીનીકરણની કામગીરી જલ્દીથી શરૂ કરવામાં આવે તેવી લોકોમાં ચર્ચા જાગી છે.
પેલો ટ્રક હટી જાય ને.
ઝૂમ જ છે.
કેટલું ઝૂમ? જો મને કાઢી નાખું, ઝૂમ લેવું પડે.